અમાર આ તમારે ના લઈ ગયો ભાઈ.
મારી
લઈ ગયા. કઈ નથી.
મારી મારી
હે
મારી
એ બરોબર
મારી
તે વિશાલ ભુવાજી
મારી
ખમા તારી
એ સલામ નારોલાના આકડીઓની જોગણી જે કહું છું.
તારી જય માં,
તે મારો જોગણીનો રોમ છે કે સમુ કુવાસીના વળતાની માતા છું.
ખમા તારી
સાચું માં.
તે હું લાલ પીળી બંગડી પહેરનારી માતા છું ભાઈ.
મારી
સાચું મારી
આવું મારો જોગણીનો રોમ કે છે, મારા દીવાનો પ્રભુ બોલી રહ્યો છે ભાઈ.
મારી
ખમા તારી
તે આ સભાએ મારો જોગણીનો રોમ છે કે છે
તારી જય માં.
બેહાણું પરમાન મારો રોમ રાખશે, મારો ડાકોરનો ઠાકોર રાખશે ભાઈ.
સાચું સાચું મારી સાચું
મારી
કોઈ દાડો મારો ભગવાન કવા દીવાની આવા દે લ્યા.
સાચું
સાચું મારી
આવો હું લેબડાની જોગણી કહું છું, મારો જોગણીનો પ્રભુ કહ્યો છે ભાઈ.
મારી
સાચું મારી સાચું
હું કુવાજીના વર્તાની માતા ધનુષ પાવડિયા
મારી
ખમા તને
પાવડીએ છે ભાઈ વિચાર આઈ જાય લે, આખો દાડો
મારી
સેવા વિશ્વાસ સાચું મારી સાચું
પાવડીએ પાવડીએ કરીએ એટલે એટલે વિશાલ હું માતા છું,
સાચું મારી
વિશ્વાસ મારી મારી
હું જોગણી છું લ્યા.
સાચું માં.
જગત દુનિયા બનાવવા વાળી માતા છું.
ખરું ખરું ખરું
સાચું માં.
તે હું મેસની અંતરની ધૂપની શોખીન માતા છું.
ખરી ખરી મારી ખરી માં.
એટલે ભુવાજી તમારી કરની માતાને વગર વગર કડીને આવીશું.
સાચું મારી સાચું સાચું છે બનાવશે બનાવશે
મારો રોમ હાચવશે, મારો ભગવાન બોલેલું બનાવશે. આવું હું લેબડાની માતા કહું છું, મારો જોગણીનો ભગવાન બોલી રહ્યો છું.
વિશ્વાસ મારી
વિશ્વાસ તારો
તે વિશાલ આજ સુધી બોલીને કોઈ દાડો પાછી પડી નહીં,
ખરું
સાચું માં.
અને પડું તો મારું બોલેલું જાય
ખરું માં.
સાચું માં.
ભાઈ.
સાચું સાચું
મોનો હનું જાય ચાલે, મારું દેવનું બોલેલું જવા દેતી નહીં.
સાચું માં.
સાચું મારી
પણ સલા તમારા સાચા ભાવ સાચો માણો ભાઈ, તો તમારું બોલેલું કોઈ દાડો ફેલ નહીં જવા દઉં.
સાચું માં.
હું જોગણી બોલું,
વિશ્વાસ મારી
બસમાં તારો વિશ્વાસ તારો
કારણ કે હું બોલવાની પૂરું કરવાની હવાઈ માતા છું. વિશાલ
ખરું ખરું મારી
સાચું માં.
બોલું કે આટલા દાડા એટલે લોક માર્યા જપતી નહીં,
સાચું માં.
ખરું માં ખરું
એ હું અઠેલી માતા છું.
વિશ્વાસ મારી
સાચું મારી
પણ ભાઈ મારા હંગાત મારા જેવું થવું પડે, હું દેવી એવી છું ભાઈ.
ખરું માં. સાચું મારી
સાચું માં.
એટલે લ્યો ભુવાજી, આ દીવા તો હા હોનાના છે, મારો ભગવાને મેઘ મારવા આવશે નહીં.
સાચું માં.
સાચું માં.
હા હું સહદેવની માતા કહું છું, હું પાલોદર નારોલા મહિયારું કરનારી જોગણી બોલું છું.
વિશ્વાસ છે ખરું ખરું મારી સાચું સાચું મારી સાચું
હજુ ખોટું લે ભાઈ, કારણ કે હું ધર્મથી ઢુકડી છું, સતનો વેપાર લઈને બેઠી છું,
સાચું માં.
સાચું માં.
કોઈ દાડો ખોટું થવા દેતી નહીં.
નહીં
હું કુવાસીના વળતાની જોગણી છું.
મારી
ખરું ખરું
એટલે સલા વાતમાં કોઈ દાડો મેઘ કોઈ મારશે નહીં.
નહીં
તારી દેવીઓ બોલી હોય દેહા હોનાની છે, પણ આજથી કેવું હેડું કેવું ના હેડું સલા એ તમારા હાથમાં આવશે.
સાચું મારી હા માં. સાચું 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 મારું.
હે ભાઈ,
સાચું મારે.
નકા જુદી મને અહીંયા એની દેવીઓ ધૂણી ગયા છે.
ખરું ખરું
ખરું મારી.
જો એનામ સત હા, એનામ વિશ્વાસ તમારા ઉપર ભોળો હોય તાના આવી છે ભાઈ.
દુનિયા. સાચું સાચું માં.
સાચું માં.
સાચું મારી.
એમની આવે લે ભાઈ.
ના
ના આવે માં.
ના.
ના ના માં.
કારણ કે હું મોણાનો ભાવ જોઈને આવું છું, એટલે હું ભાવની ભૂસી માતા છું.
ખરું ખરું માં.
સાચું માં.
હું એવું નહીં કહેતી કે રાત દાડો તમે મારા પહાડ પડ્યા રહો,
સાચું. ખરું ખરું માં.
સાચું માં.
ખરું મારી.
પણ ટાઈમ મળે તો મને સંભાળ લેજો લે ભાઈ.
સંભાળ લેવી પડે માં.
તમે બાર મહિનાના તહેવાર એક દાર સંભાળ લેજો. હું જીવન જાગો તો વળી સંભાળ ના લાવ તો મારું માતાનું વેણ છે
ખમા ખમા, તારો
વિશ્વાસ મારી.
ખરું મારી.
ભાઈ.
વિશ્વાસ મારી.
આ હું જોગણી માતા બોલું છું સદા.
સાચું મારું.
એટલે ભુવાજી, હું તો એ દાડે બોલી હતી કા ભૂમકાની બે માતાની વાત વાત ન વાત,
આમાં. ખરું ખરું ખરું.
ખરું મારી.
સાચું માં.
અને સલાહ હું જોગણી નજર નોખું ના પોકત મારી નજર તો મારું બોલ જાય,
વાત સાચી છે માં.
ખરું મારી.
પણ બોલેલું કોઈ દાડો જવા નહીં દીધું, જવા મારો રોમ નહીં દેતો ભાઈ.
સાચું માં.
સાચું મારું.
કારણ કે વિશાલ ડાભણ જમણો મારી ખોડિયાર જબરી છે, સદી જબરી છે.
સાચું સાચું મારું.
સાચું માં.
હે ભાઈ,
સાચું માં.
સાચું.
લ્યો લ્યો ભુવાજી,
ખમા ખમા મારું.
ચમની બાધા આલી છે હું જોણું છું.
એ તો ખબર હે.
બીજી માતા જોણક ના ચાલો, હું જોણવા વાળી માતા છું.
સાચું માં.
સાચું મારું.
હે ભાઈ, ભલે તમારા હાથમાં વધાવો બને
સાચું મારું. હા માં.
વધાવો. હં
હા માં. સમા.
ચલો ભુવાજી, બરોબર વધાવો આલ્યો, મારા વધાવાની કિંમત થતી હોય તમારી ઘરની માતા ચાઉન કરતી હ,
સાચું મારું.
સાચું મારી.
એ મેળી કરતી હ, બહાર બેઠેલી દીપો કરતી હ.
સાચું મારું.
તો લ્યો, જે કો મારી એ પૂરું પાડી આલે, આટલો ટેકો કરે ખાલી
હા માં. સાચું મારું.
ખરું મારી.
તમારી માતાને ભેગી રાખી.
સાચું મારું.
બાકી એ મોણાના ચિયા બલૂનમાં બેહાડો હું જાણું છું.
ખરું મારી.
હું ગોડી માતા છું લ્યા.
ખરું ખરું.
ખરું ખરું
સાચું માં.
એટલે વિશાલ હાથ નવ બનાવ, હું ગોડી માતા ધૂણું છું
ના મારી. ના મારી.
ના વધાવો વધાવો તારો લાખનો મારે.
ભાઈ. ચાલી રાખો. એટલે વધાવો હાલે છે મારો વધાવો કોઈ દાડો ખોમી નહીં. દાડો મારા અગિયાર નો મિલ દેજો ભાઈ, મિલ
નહીં મારી.
નહીં મારે.
દો.
એમાં વધાવો તારો લાખનો મારે.
એટલે વેણ બોલો વિશાલ,
દસ.
શું બોલી? કિયા બલૂનમાં બેહારો ચણ ઉડારો મારા હાથમાં છે ભાઈ.
હા માં, તો એ સારું થોડું થઈ જાય મારે.
કારણ કે તમે મને જોગણી જ નહીં કીધું, પણ તમારી ઘરની માતાને કીધું છે.
એને તો કહેજે.
અને એ દિવસ જે કેવડાવશે એ જ કહ્યું લે ભાઈ.
સાચું મારું.
અને ડાભણ જમણો છેલ્લા કોક વાત એ તો કીધાવાની રહ્યો
નહીં ના, કહેતી જજે, કશો વાંધો નહીં.
કહેતી જ નથી મારી.
એટલે મારો રોમ ઢોકળો છે, મારો ભગવાન હાજર છે ભાઈ.
સાચું સાચું મારું.
સાચું મારી.
તે સલાહ મારા લેબડાનું, મારા કંથેરના જારવાનું સત છે એટલે બોલું છું.
ખરું ખરું.
ખરું મારી.
અને સત્યનો વેપાર કરાવું છું ભાઈ.
તારા સપના. હવે બસ બસમાં એ જ જોવો માં.
ખરું ખરું મારી. મારી.
હે, સત્યના વેપાર કરાવવા બેઠી છું, કરાવું છું ભાઈ.
એ જોવો. એ જ જોવો માં.
સાચું કરાવજે, સાચા
નક્સલા કોઈને એવું નહીં કીધું ભાઈ તું આટલા જે હું તારું કોમ કરી આલે.
હા,
કોઈ દાડો ભુવા જેવો સવાલ વાપર્યો નહીં,
મને કીધું નહીં કીધું.
કારણ કે હું માતા સુલ્યા
ખરું ખરું.
હું વેપાર કરવા બેહું તો
ભાવની ભાવની કીધું તું. આજ મારો ભાવ હતો, મારી માં દર્શન
ભલે બરોબર. હું જોગણી ધૂણતી વિશે મારા ભગવાન કહેતા હશે, મારો જોગણીનો ભગવાન બોલી રહ્યો છે, મારો ભગવાન કોઈ દાડો છેલ્લા દીવો કવા નહીં આવવા દે,
ખરું. બસ
ખરું મારી.
કોઈ દાડો જોખના વાગવા દીવો મારો રોમ નહીં આવવા દે.
બસ બસ મારી,
ખરું મારી.
આવું મારો જોગણીનો બોલ છે. તારી ઘરની માતા હું કહેશો,
સાચું ખરું ખરું.
ખરું મારી.
હું તો આજે પોચ ઘર માટે તૈયાર છું ભાઈ,
વાત સાચી,
સાચી વાત મારી.
મોના હોય કે ના હોય હું તૈયાર છું ભાઈ,
ખરું ખરું મારી.
ખરી વાત છે.
કારણ કે તમે મારા છો ને મારે તમને સાચવવાના છે.
બસ મારી, એ જ જોવાનું.
બસ માં એ જ જોવાનું તારે. અમે એ જ કરવા માંગીએ, બરોબર.
કારણ કે ભાઈ તમારા દીવા લઈને કોઈ કુવાસી એમ કે મારા શેર માટેની ખોટ તો પૂરી કરવા જેલી માતા છું,
પૂરી કરે. સાચું સાચું, ખરું ખરું ખરું,
સાચું મારી. ખરું ખરું.
સાચું માં.
એવા દીવાસી છે તમારા.
સાચું સાચું મારે.
સાચું મારી.
એટલે હાથમાં સેવા હાચવજો, અને આગા પાછા થશે તો પહાડથી હાકલો મારતો મને આવડો છો.
બસ એવા જ હાથ બસ બસ.
સાચું
સાચી વાત મારી.
તું તાર વખાટો કરીને કહેજે કે પાછો વળ તો તને નમી નમી પાછા વળી જઈશું બાપા.
હમ.
બાકી એ કહી દઉં મને ભુવાજી કે જો આજ બહાર બેઠેલી દીપો ના હોત તમે આજ હાજર ના હોત.
હા ના હોય વિશ્વાસ.
હા,
એવા બના બની ગયા ને એવા લેબો આવી ગયેલો.
સાચું
સાચી
સાચું માં.
સાચું સાચું સાચું.
વાત, સાચી વાત છે મારી.
સાચું.
દીપોને તો ખબર બે જેલી છે.
કારણ કે એવો લેબુ તેરી હત્તર ચૂહી બે ગયેલી છે,
ખરું
સાચું માં.
એક બે લેબુ નો કોઈ ઠેકાણો પડતો અને પડશી નહીં.
ખરું માં. નહીં
આવું મારું જોગણીનો બોલ છે,
ખરું ખરું માં.
વિશ્વાસ મારી.
ખરું મારી.
કારણ કે એ બળવાળી છે ને કહેશે એવું કહું છું ભાઈ.
વિશ્વાસ. સાચું સાચું,
સાચું માં.
સાચું સાચું મારી.
ખરું ખરું.
એટલે હું કુવાસીના ઓરતાની માતા શું છું.
ખમા તને ખમા દેવા.
મારી.
એટલે જે તમારો દેરો બોલી ગયો એમાં કોઈ દાડો નથી ભારે કોઈ ખોમી નહીં આવો ભાઈ.
બસ
બસમાં બસ.
એવું અન મારી જોગણીની એવી આશીષ અને તમારા દેરોની એવી આશીષ છે ભાઈ.
મારી.
હા માં,
આજથી હું જોગણી આ ઘેર ધૂની જેવું લાગે તમને,
સાચું.
સાચું
ખરું મારી,
હે?
મારી, ખરું.
ખરું ખરું.
કારણ કે હું તો બોલીને બનાવવા વિશાલ માતા છું.
ખમા, વિશ્વાસ તારો.
વિશ્વાસ મારી.
એટલે મારે તો તમારા બે ઘરની બોલી, તમારો દેરો બોલે નહીં, દેરો હપારું કરી એના દરમ હાડા દેરાની હાડી દિવાળી આવે છે,
હા માં, સાચું માં, સાચું માં.
ખરું મારી.
આવે છે, આવે છે, આવે છે.
મમ્મી દિવાળી આવે છે, અને દિવાળીના નવા દારમ રજવાડું ના બનાવું તો મારું નામે જોગણી નહીં
હા છે.
બસ માં માં,
ભાઈ.
બસ મારી, એટલું જ જોવા મારી,
વિશ્વાસ મારી.
તારી દયા મારી.
દઈ જોવા તારી એટલી દયા.
તમારા નસીબ ના ના હોય તો ભીખ માગીને ભગવાનના જોડે ના લાવું તો તો મારી ગોડી માતાનું વેણ છે.
સાચું મારી, સાચું સાચું.
મારી.
ચલો ચલો વધાવો પકડો,
સાચું મારી.
ખમા દયા તને.
વેન છે મારી.
મારે તો વધાવો આલો છે, મેં કીધું.
મારે તો માં બોલે એટલે વાત પૂરી.
વેન છે મારી.
માં માં
હજુ બેન પૈસાથી એક વાત છે, કહી દઉં છે ને વધાવો.
સબ બતાવો મારી.
ચલો ચલો બરોબર વધાવો આલીશ, મારા વધાવાની કિંમત મારો રોમ કરી છે.
મારી.
તમે એવું કહેતા હતા કે અત્યારે બોલીએ તો ત્રણ મહિને બનતા હતા તો સો મહિને બને,
માં માં હા,
બનો મારી.
પણ આજથી બરોબર બોલ્યા જોગણી મન તેડાઈ છે, હું જોગણી ધૂણતી છું
ખરું મારી.
ખમા તને.
અને તારી માતા કદાચ મારી વાતમાં સહી કરતી હોય, દીપો ઝોપડી કરતી હોય ભાઈ.
ખરું ખરું મારું.
ખરું મારી.
મારો જોગણીનો રોમ એવું કહેશે, હું લેબડાની માતા એવું બોલું છું ભાઈ.
સાચું માં.
હે તે હું એવું નહીં કહેતી કાલ તમે દાડો કે બાધા હાલવાનું શરૂ કર્યું
હા,
ના ના.
ના માં, એવું જ નહીં કરવાનું.
એવું કહેતી નહીં ભાઈ. પણ બરોબર હું જોગણી ધૂણતી છું, તમારી માતા એવું કહેતી હશે, તમારી આગેવાન મેલડી એવું બોલતી હશે.
હા માં, સાચું માં.
સાચું મારી.
અન મારા આયાનું પરમોની દેરો ભેગો થઈ રાખતો હોય, મારા જોગણીનો બોલ પૂરો કરતો હોય ભાઈ.
સાચું માં.
બાજુ બે જા બે આ બાજુ આવતી રહે.
તે સલાહ નવ હાથ બનાવો,
હા મારી.
અગિયાર કરશો
અહીં આ બાજુ આવતી રહે.
ક્યાં ભાઈ
તેર હા.
માં માં.
મિલ જાઓ. લે બુઆજી વાત કીધી છે કહી દો બરાબર ભાઈ, કારણ કે હું સોનું નહીં રાખ કહી દીજીએ છે,
હા માં માં. કશો વાંધો નહીં, માં, કહી દે, કહી દે તું.
ના, કશું વાંધો નહીં મારી.
કારણ કે ભાઈ ખોટું લાગે તો બરાબર, પણ તમારા માટે બોલું છું.
ખરું મારી, તું કોઈ તો ખબર પડે ને.
હા હા હા, કોઈ તો સમજણ પડે ને.
એટલે વધાવો બનાવો,
હા હા
સબ
વધાવો હાથ નવ બનાવો.
ખરું મારી.
હા
લ્યો વધારે તો કહેતી નહીં, પણ સહેજ પાછા હેડી ગયું,
હા માં,
કારણ કે સલાહ દેવ એવો છે
સાચું માં.
સાચું મારી.
જો એક ઝાપટમાં તો લોબા કરી નાખશે.
લોબા કરી નાખશે, વાત સાચી.
વાત સાચી મારી.
પણ લે દેવને મારી એવી ભલામણ છે, તમે એને હાચવજો, તમને હાચવશે.
હા હા માં.
હે એ ભાઈ આ ડબરા નહીં જતા, તે અવળા એવા નહીં જતા, એ બહુ કહી દઉં.
હા માં, તો
ખરું.
હે પણ અમે બુવાજી દેવ એવો છે, અમારી રહેણી કેની વાતો જુદી છે.
સમજ્યો. સાચું સાચું. ખરી ખરી વાત.
તો લ્યો સલાહ હસ્તી તારો બધો દેવ હવડો, હું જોગણી બોલું છું.
જય મારી એટલે.
બસમાં બસ.
અને ધૂણીને કદાચ નહીં બનતો હોય તે મારો ભગવાન જોડે રહીને બની છે.
બની છે, વિશ્વાસ
આવી મારી જોગણીની ભલામણ છે, તારી કરની માતાની ભલામણ છે ભાઈ.
ખરું મારી.
વિશ્વાસ સારો હતો.
પણ અસલી હાચવવાનું તમારા હાથમાં છે.
હા,
હે ભાઈ, હાચવવાનું તમારા હાથમાં આલ્યું છે ભાઈ.
સાચું મારી.
ખરી વાત છે.
ખરી વાત છે મારી.
પણ એટલું યાદ રાખજો, મા એ માન માસી એ માસી.
માસી એ માસી, મારું એ જ કહેવું હતું, મા એ મા.
ખરું મારી.
મા એક લાફો મેં છે, પણ થોડી વાર એની ખોડામાં ગાલશે,
ખોળામાં ચાલશે.
માસી મારી રોતા પેલી જશે.
વાત સાચી. જતી રહેશે, વાત સાચી.
એટલે હું કઉ છું વાતના સમજી જવાનું ભાઈ.
સમજી ગયા મારે યાર.
સમજી ગયા સમજી ગયા મારી.
હે એટલે પાછા હેડવાનું કહું છું ભાઈ.
વાત સાચી મારી, સમજી ગયો તારી વાત.
એટલે જે દારો તમે નિમ્યો છે આ ભૂમકાનો દેરોનો, એ દાડ આલી દેજો તો કરી તમારા ઘરની મીઠી ખમા કરી દેવા.
ખમા તારી.
મારું જોગણીનો પ્રભુ કહે છે,
એ
જય મારી છે.
મારું જોગણીનો બોલ છે કે દેવા તમને વખો નહીં આલે.
વિશ્વા તારા ઉપર.
લે હું નહીં જ્યાં.
હા, તારી જય માં.
હમ.